આ ગયા ને તે પછી શું કર્યું કહું લગભગ બધા બહેનોને એવો વ્યામ હોય છે કે અમી ઘીરે ન હોય પછી બિચારાનું કોઈ ધડો નહીં કરતું હોય એમ એને ખબર છે કે આ મુક્ત થયા છે માનવીયો એક વચ્ચે હાવ ઝીણો જોક્સ હોય એમાં ચોખવટ નહીં કરું હાવ ઝીણો જોક્સ બધાને લાગુ નહીં પડે આ સત્ય છે પરમ સત્ય નથી બહુ ઝીણો તો હા ઓલો ઓલો તો હજી પિયર ગયા ભલે ગયા વચ્ચે પાછું યાદ આવ્યું બીજું જો આનંદ આને જ કહેવાય હજી એક વાત પૂરી નથી પડખે લે ફૂટ ફૂટે એ માનવાનું કે આમને છે એક ભાઈ આમ ગેટે ઉભેલા અને ભંગાર લેવા વાળો નીકળ્યો અવાજ કરતો જાતો આમ તો જો કે સોસાયટીમાં ફેરિયા આવે ને એ ફેરિયા જે અવાજ કરતા હોય ને એ લગભગ બેનો જ સમજી કે આપણે કાંઈ સમજી જ નહીં કે આપણે કે શું છે તાવડિયો વેસવાળો આવ્યો છે આ નોખી હવાઈ ને કરવાનું છે કારણ કે વચ્ચે એક એકાદું વરનું ડોળનું પડી ગયું હતું અને અત્યારે બાપુ સીધો દ્વારકાધીશના દર્શન કરીને જ અહીં આવ્યો છું અને એને મેં કીધું પ્રોગ્રામમાં જાવ મને કે જા બટા લહેર કરાવી આ મારો બાપ લ્યો જા વેયન પૂછ્યું દ્વારકાવાળાને મેં કીધું કારણ કે એને આઠ રાણીઓ પણ મંદિરમાં તો એકલો જ ઊભો હાવ દ્વારકા જાય ને તો એકલો જ હાવ આમ જ ઊભો રહે રૂખમણી આમ દરિયા કાંઠે રિહાઈને બેઠા આઠ આઠ ભાઈ હોખ બિચારા મે મેં ભગવાનને કીધું મેં કીધું મેં એટલી બધી રાણીઓ હું કામ કરી મને કે ભાઈ હું ક્યાંક વાસી ગયો અથવા દરેકના પ્રગતિની પાછળ એની પત્નીનો હાથ હોય છે એટલે પ્રગતિ કરાવતા કરાવતા વધતું ગયું ભાઈ બધા ભેદાભાઈ તમે બે ત્રણ જણા દાંત તો કાઢો ખરેખર ખોથુભા મને ખરેખર હું આ દાંત ઈ માટે કઢાવું કે આ ડોળા કાઢવા વાળા દાંત કાઢે ને મને રૂડા બહુ લાગે નગર આપણે દાંત કાઢવાના બહુ પીડીયર ઓછા હોય આમ જ કીર્યું કતરાણા છે આપણે ક્યાં નો છે તો મારા મને તમે દાંત કાઢો ને તો એમ થઈ જાય ગોળ ગોળ થઈ જાવ તમારી માથે બહુ જીવન ટૂંકું છે લહેર કરી લેજો ભાઈ વળ ખાવા કરતા લહેર કરવામાં અને આપણે તો જો દુનિયાનો નિયમ છે દુનિયા આપણને બાંધે જ છે આપણે એમ કહે ને કે હાલો બેન આવ્યા થા આટો દેવા કાકા આવ્યા આટો દેવા મામા આવ્યા આટો દેવા બધા એક એક દિન બાંધતા જાય છે કોઈ આટો ઉકેલવા આવતું નથી આટો ઉકેલવા તમારો સદગુરુ જ આવી છે નહીં તો બધા આટા જ દે છે એક એક આટો દેતા બાંધતા જાય છે એટલે બોલો ફાટક ઊભેલો એમાં ભંગાર વાળા છે કે ભાઈ ભંગાર બોલો કે અહીંયા ભાઈ એટલે બોલો અહીંયા આવી હું તાકે ભંગાર તાક ભંગાર તો એવું કઈ નથી ભંગાર નથી તમારી ઘરે ભંગાર પીડ્યો પણ એમાં એવું છે કે તમારા બેન પિયર ગયા છે શ્રાવણ મહિનો કરવા અને એણે બધું મૂક્યું હોય એ અમને ખબર ન હોય કેટલો સમય મારા બેન ઘરે નથી ના એ તો પિયર ગયા આટો ગયા કેટલા સમય ઝીણો દોખ છો ભાઈ શોખ વચ નહીં કરું કેટલો સમય છે તો મહિનો થઈ ગયો એક મહિનામાં એક દીબા કી રહ્યો એક મહિનાથી મારા બેન ઘરે નથી કે ના તક તો ખાલી બોટલ એટલે મેં કીધું બધાને લાગુ પડતું નથી આમાં તો બોલી ધ્યાન રાખીને બોલવું પડે તો પ્રોગ્રામ કરીને નીકળી હું અમારી વાત હું સાળો જ ન કરે તારો બાપુ મોઢું થઈ ગયું હતું તું એટલી સ્પીડમાં આવતો હતો ને અમારે દરબાર ડ્રાઈવર આપણે આ છે કૂતરું ફટકાણું હું એટલું જ છું એકસો ને સાઠની સ્પીડમાં એક ડિવાઇડર તોડીને આવ્યું કુદીન કોને ખબર એમ કે ભીહો છો કે આમ જાણી આમ આવ્યું ને તે પછી ત્યાં બ્રેક મારવાનો મોકો જ નહોતો હું સીતા જ આવ્યું એટલે હું છું ને ગાડી ભર એટલું છું પાછળ બે ભાઈઓએ ગાડી મારી પાછળ ગાડી કરી અને જોગાનું જોગ આગળ પંચર પડ્યું જે મેં ઉભા રહ્યા તો બે ગાડીવાળા આવીને મને કહેલા તમે આગતા હતા હું તો છું હું મને કંઈક કુતર્યું ક્યાંય જોયું અમે ગોતી ગોતી મેં જોયું મોક્ષ પામી ગયું મારા મોક્ષ તો પામી ગયું પણ હવામાં ઉડી હાવ એમથી ભાવથી વળ ખાધા વગર બેન ટૂંકમાં પિયર ગયા એટલે બેનોને એમ કે બિચારા જ્યાં હું કરતા હશે ને કોણ એને ધમાડતું હોય છે હવાના પરમાં બેને ફોન કર્યો પછી બેને ફોન કર્યો તે અને કે કે ફોન ઉપાડ્યો હાલો હામેલ ભાઈ હાલો જાગી ગયા જાગ્યો તો જ બોલતો ને કે મારું ભૂત થોડું બોલ્યા એમ નથી કહેતી જાગી ગયા કા નાસ્તો કર્યા ઊંઘમાં નાસ્તો કર્યો હોય જાગ્યો શું તારે ફોને જગાડ્યો પછી તો ઓલાય આઘા હોય એટલે થોડોક પ્રેમ વધારે દેખાડે ને ગાંડી તો તું હોતો કઈ ભાખરી કેવું કોઈ કરે બાકી તો છોકરા ગાંઠિયા લઈ આવે તો ગાંઠિયા ખાઈ લેવું ઢીલા પડે પણ બેન ને થોડોક વેમ પીડ્યો કે ઘૂઘુ ઘેરે હોય એ બહુ કેવાય એટલે કે ખરેખર તમે ઘેરે ખરેખર ઘરે છો કે તો મિક્સર ચાલુ કરો લ્યો એટલે ભાઈ રસોડામાં ગયા મિક્સર ચાલુ કર્યું ઘર સંભળાયું બેન કે ઓકે પછી તો સાહેબ રોજનું થયું રોજ ઓલો બેન ફોન કરે ઘરે છો ઓલો હા પાડે ત્યાં મિક્સર ચાલુ કરે એટલે ઓલો મિક્સરનો અવાજ સંભળાવે આવું પંદર દિ આલી હોળ મેં દિવસે ઓછી ત્યાં આકાશમાં લઈ ઉતર્યા ઘરે આવ્યો હતા ઘરે ઘૂઘું નહીં એના છોકરાઓને પૂછ્યું બેટા તારા પપ્પા ક્યાંય ગયા તાક મમ્મી તમે જે ગયા ને બીજા દિવસના મારા પપ્પા મિક્સર લઈને ગયા ગયા ભલે રામદેવજી મહારાજ યોગા કરે પણ આવે મંજિલા વગાડો ન વાગે બાપુ યોગા થાય પેટ ફરે અને આરું ભારતમાં લઈ અમુક અમુક ડૉક્ટર સાહેબ મને વસ્તુ સમજાતી નથી જો રામદેવજી બાબા બહુ સારું કર્યું ભગવાન એમને ખૂબ લાંબી આયુષ્ય આપે ને આવું દેશમાં કામ કરે આપણે કાંઈ બોલું પણ એ જ એમ કે કરો યોગ ભાગે રોગ તો એના એ દવા શું કામ વેચે છે કમસે કમ દવાની પ્રોડક્ટનું તો બીજી કંપનીનું નામ રાખ્યું હોત એણે આ નથી સમજાતું મને કાંઈ આ ફેવિકોલ આપણા મવા જ કંપની છે ફેવિકોલ આખી દુનિયા ફેવિકોલથી સાહેબ સોટે એનું એમ ઢાંકણું નથી ચોડતું બોલું લ્યો હું હું કરવું હું મારે હું જોકે રામ રામદેવ મારે તો સાહેબ મને ગમે હોય પેટ ને આમ એમાં કેટલા રૂપિયા કરી લીધા બોલો ખાલી પેટ ફેરવતા આવડે ત્યાં બોલો અને આમાં કોને પેટ નથી ફેરવતું આખી દુનિયાને પેટ જ ફેરવે છે સાહેબ પણ એ કરે હારવા વાળના પણ મુજરાનો વાગે ભલે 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 આવે ખડી વગાડવાથી ઘડી લાઈન મુજે એક ભાઈ મને કે માયા ભાઈ આ બધું આપણે સારું છે સ્વદેશી દવા આવી બધું હારું મારા ભાઈ બધું હાસું પણ મને કે આ બધું પછી વઘાય ન મેં કાં મને કે એ એની આંખ સીધી ન કરીએ કે દુનિયા સીધી કરવા નીકળ્યા છે હા મા પછી કઈ દવા લો હા આવા આમાં આમાં શું થાય એક વાત કરી તો ભાજપવાળા રાજી થાય એક વાત કરી તો કોંગ્રેસવાળા રાજી થાય મારે કરવું હું આમ અને આજ બધા અહીંયા તો બધા બેઠા હોય ગાંધી બાપુ હકીકત એની આત્મા એની કથામાં છે લખેલું ગાંધી બાપુ વલ્લભભાઈ પટેલ અને જવાહર બાપુ બધા ભેગા બેઠા તે એમાં લઈ રમૂઝમાં સીડ્યા ગાંધી બાપુને પૂછ્યું કે હે ગાંધી બાપુ અત્યારે વિશ્વ સુંદરી કોને